તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
મિત્રો, તમે જે આ એક નંબર ઉપર હાલમાં જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને વ્યવસ્થિત સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો. એની આગળ વાત કરવામાં આવે તો ખાસ કરીને તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. હવે આગળ મિત્રો, તમે ગાયની છે ને અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે ગાયની. હવે આ બધી વસ્તુ તો તમે રંગ રૂપે તો બહુ સારી અને બેસ્ટ ગાય છે, તો તમે જોઈ લીધી. હવે તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે થોડી ઘણી જે માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો વાત કરીએ મિત્રો, તો આ ગાયની કન્ડિશનમાં એવું છે, એટલે કે માહિતી એવી છે કે આ હાલમાં આ ગાય આઠક લીટર જેટલું આખા દિવસનું દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને ત્રણ ત્રણ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાની વાછરડી છે. હવે આ જે ગાયની તમને માહિતી તો આપી દીધી, કિંમતની વાત કરવામાં આવે તો કિંમત તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આગળ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો એ પણ હું તમને જણાવી દઉં. તો કે આ જે ગાય તમે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા ઈચ્છતા હોય તો આ તમને ગામ ભંડારિયા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનું ગામ ભંડારિયા છે, જ્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાયના જે માલિકના કોન્ટેક્ટ નંબર છે એની, એટલે કે ફોન નંબર છે એની વાત કરવામાં આવે તો આ ગાયના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કિંમતની એ બધી જાણકારી હતી એ મેં તમને આગળ સ્ક્રીન ઉપર આપી દીધેલી હતી. અને મિત્રો, તમે ગાય જો રૂબરૂ જોવા ઈચ્છતા હોય તો તમે ફોન કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, બીજા નંબર ઉપર જે તમે ગીર વાછરડી જોઈ શકો છો, આ તો આજે આ વાછરડી પણ વેચાવા આવી છે. વાછરડીની વાત કરવામાં આવે તો મિત્રો, વાછરડીની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. પછી વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્નવાળી વાછરડી છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો વાછરડીની હાઇટ, કદકાઠું અને સાથે સાથે ખાસ કરીને તમે વાછરડીનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે, એટલે કે લાલ કલર છે, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર. હવે આગળ આ વાછરડીની મિત્રો કન્ડિશન તો મારી પાસે બીજી તો કે વધારે તો કંઈ હોય નહીં, પણ વાછરડીની માહિતીમાં એવું હોય કે વાછરડીના કેટલા વર્ષની છે એની ઉંમર જણાવવાની હોય તો ઉંમર વિશે વાત કરવામાં આવે મિત્રો, તો આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ બે વર્ષની વાછરડી છે એમ વાછરડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ માહિતી તો મેં તમને આપી દીધી. હવે તમે કિંમત જાણવા ઈચ્છતા હોય તો આ વાછરડીની કિંમત કેટલી છે એ તમને જણાવવામાં આવે. આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત દસ હજાર રૂપિયા રાખેલ છે વાછરડીના માલિક.
હવે આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ એની વાત કરવામાં આવે તો કે ગામ ભંડારિયા, અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો અમરેલી જિલ્લાનું ગામ ભંડારિયા છે, ત્યાં તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ આ વાછડી જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ સરળતાથી એટલે કે આસાનીથી કરી શકો છો. અને મિત્રો, ફોન કરી અને પછી તમારે વધારે માહિતી જોતી હોય તો તમે આ વાછડીના માલિકનો ફોન કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી લઈ શકો છો. મિત્રો, જો વાછડી લેવી હોય ને ગમતી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં વાછડીના માલિકને. અને મિત્રો, ફોન કરીને પછી તમે રૂબરૂ જોવા જાજો, કેમ કે જો આ વાછડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, ત્રીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો ભેંસ વેચાવા આવી છે. ભેંસની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો, આગળ ભેંસની હાઇટ તમે જોઈ શકો છો, પછી ભેંસનો તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે મિત્રો, આ ભેંસ જે તમે સ્ક્રીન ઉપર જોઈએ, ભેંસની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે થોડી ઘણી માહિતી જે છે એ તમને આપી દેવામાં આવે. તો માહિતી વિશે જો આપણે વાત કરીએ, આગળ માહિતી તમને આપવામાં આવે તો મિત્રો, પહેલાં તો આપણે મિલ્ક રેકોર્ડની વાત કરીએ તો આ જે ભેંસ છે એનું આઠ લીટર જેટલું ભેંસનું દૂધ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ જે ભેંસ છે એને નીચે પાડી છે સુંદર મજાની. અને કિંમત વિશે જો તમને વાત કરવામાં આવે તો કિંમત તમને જણાવી દઉં તો દોઢ લાખ રૂપિયા કિંમત રાખેલ છે ભેંસની. અને આગળ તમને આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ભેંસ રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ તમે જોઈએ તાલુકો ધોરાજી અને જિલ્લો જ ધોરાજી. તો મિત્રો, ધોરાજીમાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એની વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે. જો તમને ભેંસ ગમતી હોય અને લેવી હોય તો ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. પણ મિત્રો, જો ભેંસ લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને મિત્રો, તમે કોઈ પણ પશુ લેવા જાવ તો તમે ત્યાં રૂબરૂ જોઈએ અને પછી પશુ લેજો. આમાં અમારી કોઈ ગેરંટી રહેતી નથી. ભેંસના માલિકે જે અમને દીધું હોય અમે એટલે કે બધા પશુએ જે માલિકે અમને દીધું હોય એનું અમે મૂકતા હોઈએ છીએ. હવે ફોન કરીને જઈજો, કેમ કે પશુ વેચાઈ ગયું હોય તો મિત્રો તમારે ખોટો ત્યાં ધક્કો ન થાય. એના પછી મિત્રો, તમે આજે એચએફ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે એ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે પહેલાં તો ખાસ કરીને રંગરૂપ જોઈ શકો છો, એટલે કે કાળો કલર છે. પછી આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બેસ્ટ અને બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે ગાયના કપાળ ઉપર મિત્રો સફેદ કલરનું ટીલું પણ છે અને ગાય છે જે છે બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય હોય એની લંબાઈ જોવાની હોય તો લંબાઈ પૂરી છે આ ગાયની. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ હું તમને આપી દઉં. તો આ જે ગાય છે હાલમાં વીસ દિવસ ત્યાં વિહાઈ ગઈ છે એમાં ગાયના માલિકનું કહેવાનું છે. દૂધની વાત કરવામાં આવે તો છ છ લીટર જેટલું આ ગાયનું દૂધ છે, એટલે કે પર ડેના દૂધની વાત કરવામાં આવે તો બાર લીટર જેટલું દૂધ છે. હવે મિત્રો, કિંમત વિશે જણાવવામાં આવે તો તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એમ પાસઠ હજાર રૂપિયા આ ગાયની કિંમત ગાયના માલિકે જે રાખેલ છે એ મેં પણ તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આગળ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ ભાટીકડા અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો મહુવા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં ગામ ભાટીકડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો કે ગાયના કોન્ટેક્ટ નંબર છે એની, એટલે કે ગાયના જે માલિકના ફોન નંબર છે એની વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ફોન કરીને તમે ગાય રૂબરૂ જોવા જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈને ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, આ જે ગાય તમે જોઈ શકો છો એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય છે. ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, ખાસ કરીને તો કે સફેદ અને કાળો કલર છે. સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. અને એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ જે ગાય હોય મિત્રો, એને ખાસ કરીને એની લંબાઈ જોવાની હોય તો આ ગાયની લંબાઈ પૂરી છે. હવે તમને આ ગાયની જે કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે આ ગાયની માહિતી જે મારી પાસે આવેલ છે, માહિતી તમને જો આપવામાં આવે તો હું તમને માહિતી આપી દઉં. તો જે તમે આ ગાય સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે એને હાલમાં દૂધની વાત કરવામાં આવે તો નવ નવ લીટર જેટલું આ ગાયનું દૂધ છે. એટલે મિત્રો, પર ડેના જો દૂધની તમને વાત કરવામાં આવે, એટલે કે પર ડેના દૂધની જો તમને જણાવવામાં આવે તો અઢાર લીટર જેટલું આ ગાયનું દૂધ છે. હવે વાત કરવામાં આવે કેટલા દિવસ છે વિહાણી છે એ વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ પાંચેક દિવસથી આ વિહાઈ ગઈ છે, એટલે કે પાંચેક દિવસનું વિહાજણ છે આ ગાયને. હવે મિત્રો, આ બધી માહિતી તો મેં તમને આપી દીધી. તો હવે આ ગાયની તમને વાત કરવાની રહી કિંમત વિશે, તો આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે પંચોતેર હજાર રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો પંચોતેર હજારમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે અને એ પણ મેં તમને સ્ક્રીન ઉપર કિંમત ગાયની બતાવી દીધેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તમને તો કે ગામ ભાટીકડા. અને આગળ વાત કરવામાં આવે તાલુકા વિશે તો તો કે તાલુકો મહુવા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં ગામ ભાટીકડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો કે ગાયના કોન્ટેક્ટ નંબર છે એ, તો કે ગાયના માલિકના જે ફોન નંબર છે એની તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ફોન કરીને તમે રૂબરૂ જોવા જાજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈને ખોટો ધક્કો ન થાય એ માટે તમે રૂબરૂ ફોન કરીને જોવા જઈજો. એના પછીની મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચવાની જ છે. ગાયની તમને વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો અને ખાસ કરીને વાત કરવામાં આવે તો તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. અને મિત્રો, આ ગાય પણ જે છે એને કપાળ માથે પણ સફેદ કલરનું ટીલું છે. હવે આગળ વાત કરવામાં આવે તો તમને આ ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ગાય સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ ચૌદ પંદર કલાકથી વિહાયેલી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે વાછડો છે અને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળના વેતરે દૂધની વાત કરું તો નવ નવ લીટર જેટલું ગાયનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમત વિશે વાત કરવામાં આવે તો પાસઠ હજાર રૂપિયા જે કિંમત રાખેલ છે. જેમ તમે સ્ક્રીન ઉપર આગળ જોઈએ એ જ રીતે કિંમત ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો સિહોર અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાનો મિત્રો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરી દેવામાં આવે તો કે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એની, એટલે કે ફોન નંબર છે એની, તો તમે એ પણ સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાય લેવી હોય અને ગમતી હોય અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અને ગાયના ફોન કરીને જઈજો ગાયના માલિકને, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, સાથે મિત્રો કલર કોમ્બિનેશન તમે આ ગાયનો જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે અને આવો કલર એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાયમાં હાલમાં રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે થોડી ઘણી માહિતી જે મારી પાસે આવેલ છે એ માહિતી તમને જો આપવામાં આવે. વેતરની જો વાત કરવામાં આવે તો બીજું વેતર છે, સહીવાલ નસલ છે ગાયની. અને આગળ વાત કરવામાં આવે તો આ ગાયને ચાર લીટર દૂધ છે અને નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે વાછરડો છે. અને કિંમતની જો તમને વાત કરવામાં આવે તો આ ગાયની કિંમત તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ચાલીસ હજાર રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે. ચાલીસ હજારમાં આ ગાય વેચવાની છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરવામાં આવે તો મિત્રો પંજાબમાં આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે હજુ સુધી જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો તમારા ઘણા મિત્રો અથવા તો કે ઘણા સંબંધીઓને વેચાવ પશુ જોવાનો શોખ હોય અથવા તો પશુ લેવા હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી હોય તો મારો વીડિયો મૂકો તો તમારી પાસે સરળતાથી પહોંચી શકે. એટલે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે ગાયનો રંગરૂપ જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો સિંગ પેટર્ન, કાન કટ, આ બધી વસ્તુ તો તમે ગાયની જોઈ જ શકો છો. તો આ ગાય પણ વેચાવા આવી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે થોડી ઘણી મારી પાસે જે માહિતી છે એ માહિતી તમને આપવામાં આવે.
આ જે ગાય છે એ ગાય દસક દિવસની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને ચૌદ લીટર જેટલું દૂધ હતું અને છત્રીસ હજાર રૂપિયા કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. હવે ગાયના માલિકને ક્યાં ગાય જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પંજાબમાં આ ગાય જોવા મળી જશે તમને રૂબરૂ, અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે. તો મિત્રો, ગાય ગમતી હોય ને લેવી હોય, વધારે માહિતી જોતી હોય તો તમે કોન્ટેક્ટ નંબર ઉપરથી લઈ શકો છો. અને મિત્રો, ફોન કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ત્યાં રૂબરૂ જોવા ધક્કો ન થાય. અને મિત્રો, તમારે પણ અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત તમારા પશુ વેચાવવું હોય, એનો વિડીયો મુકાવવો હોય તો પશુની અમને આગળના નંબર ઉપર પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી, પશુના આડા વિડીયા, પશુના બે ફોટા, પશુ એ બધી માહિતી તમે અમારા આગળ વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.